ભદ્રેશ્વરમાં સ્થાનિક રોજગારી અને શોષણ મુદ્દે ખાનગી કંપની સામે ભોગગ્રસ્તો દ્વારા કરાયા ધરણા. મુન્દ્રા પંથકમાં વિકાસ બાદ અનેક કંપનીઓએ પગ પેસારો કર્યો, પણ સ્થાનિક રોજગારીનો મુદ્દો કાયમ ઊભો રહ્યો હોય તેમ તાલુકાના મોખા અને કુંદરોડી બાદ ભોગગ્રસ્તાઓએ ભદ્રેશ્વર સ્થિત કંપનીના ગેટ સામે ન્યાય આપવાની માંગ સાથે ધરણા કર્યા હતા. હિન્દુસ્તાન એધેસિવ્સ કંપની સામે ધરણા પ્રશાસનને લેખિત રજૂઆત કરાઈ હતી, જેમાં કંપનીના પેટા કોન્ટ્રાક્ટરના નામ જોગ સ્થાનિક લોકોનું શોષણ થતું હોવાનો ઉલ્લેખ કરી છેલ્લા 5 વર્ષથી વર્કરોને પગાર સ્લીપ આપવામાં ન આવતી હોવા ઉપરાંત તેમની પાસે પ્રતિદિન 12 કલાક કામ લઈ 16,000 જેટલું ન્યૂનતમ વેતન અપાતું હોવા પર પ્રકાશ પાડી અઠવાડિક રજા પર પણ કામ મૂકવામાં આવતો હોવાનો રોષ દર્શાવાયો છે. વધારામાં આરોગ્યલક્ષી સુવિધાથી પણ સ્થાનિક લોકો વંચિત હોવા સાથે આસપાસના ગામોના ગણ્યા ગાંઠ્યા લોકોને રોજગાર આપવામાં આવ્યો હોવાની ફરિયાદ કરાઈ છે. આ મુદ્દે આંતરરાષ્ટ્રીય ભીમસેનાના અધ્યક્ષ મયુર બડિયા સાથે કુકડસર તથા પાડોશી ગ્રામજનોએ તેમની માંગો ન સંતોષાય ત્યાં સુધી ધરણા કાયમ રાખવાનું જણાવ્યું હતું.
મનીષ ઇંગ્રેજીઓને, કંપનીના દલાલોને, કંપનીના દલાલોને, મનીષ ઇંગ્રેજીઓને, ભ્રષ્ટ અધિકારીઓને, ભ્રષ્ટ અધિકારીઓને, ભ્રષ્ટ કર્મચારીઓને. કંપની તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी।
કંપની તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी।
લડેંગે, લડેંગે.
जीतेंगे।
સૂર્ય અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે આપના માધ્યમથી જણાવવાનું કે મુન્દ્રા તાલુકાના ભદ્રેસર મધ્યે હિન્દુસ્તાન બાગલા ગ્રુપ કરીને જે કંપની આવેલી છે, એની સામે જે કામદારોને કાઢી નાખવામાં આવેલ છે, એનો આજે ધરણાનો બીજો દિવસ છે. ત્યારે આપના માધ્યમથી જણાવવાનું કે આજે આ ત્રણ કામદારો જે છે ભદ્રેસર ગામના, એમના સાથે રાખી અને એમના નામ જોગ ફરિયાદ કરવા માટે આ વહીવટતંત્રને, પોલીસને, કલેક્ટરશ્રીને, પ્રાંત અધિકારીને, મામલતદારને, ટીડીઓ સાહેબને વિગતવાર રજૂઆત કરી છે. અને આ બાબતે આપના માધ્યમથી જણાવવાનું કે આ જે ભ્રષ્ટ કંપની છે, કારણ કે આજે 5થી 8 વર્ષથી આ કંપની અહીંયા સ્થાયી થયેલી છે, ત્યારથી અત્યાર સુધી એક પણ વર્કરનો I card, gate pass બનાવેલ નથી. બીજી વાત કે કોઈ પણ વર્કરને પેમેન્ટ સ્લીપ આપતી નથી 5-8 વર્ષથી. બીજી વાત કે કોઈ પણ વર્કરને ઓફર લેટર કે જોઈનિંગ લેટર આપેલ નથી. અને બીજી વાત કરું કે કાલે જે પણ વર્કરો રાજ્ય બહારના એસટીડી વર્કરો જે અહીંયા અમારી સાથે જોડાયા હતા, એ વર્કરોને રાત્રે નાઇટ શિફ્ટમાં એ લોકો જે ગયા હતા, બરાબર, નાઇટ શિફ્ટમાં ગયા હતા, સવારના એ લોકોને બહાર કાઢવામાં આવેલ નથી, છૂટા મૂક્યા નથી. કોલોનીઓમાં તાળા પડ્યા છે, એ લોકોને બંધક બનાવી અને અંદર રાખી દીધા છે. તો આવું આ વર્કરો સાથે અન્યાય કરી રહી છે કંપની, આવું શું કામ? બીજી વાત કરું, જો કદાચ આ લોકલ વર્કરો સાથે આવું કરે છે તો બહારના વર્કરો સાથે શું નહીં કરતી હોય?
બીજી વાત કરું કે અંદર કોઈ પણ જાતની પરવાનગી કે મંજૂરી વગર ચાર ચાર પાણીના બોરવેલ બનાવેલા છે અને એ ભૂગર્ભ જળનો જે ચૂસી રહી છે કંપની, એ કયા આધારે ચૂસી રહી છે? કારણ કે આજે કોઈ પણ ખેડૂતને જ્યારે કોઈ પણ બોર બનાવવા માટે, બોરવેલ બનાવવા માટે 2 ગુંઠા જમીન મંજૂર કરાવવી પડતી હોય છે, માંડ માંડ મંજૂર થાય છે, ત્યારે આ કંપનીને ચાર ચાર બોર કરવા માટે કયા આધારે મંજૂરી મળી છે એની પર તપાસ થવી જોઈએ. બીજી વાત કે આ કંપની જે પણ એનું વેસ્ટેજ પાણી, કેમિકલવાળું પાણી જે છોડી રહી છે એ બહાર છોડી રહી છે, તો એ કયા આધારે બહાર છોડી રહી છે, જેના કારણે પશુઓ એ પાણી પી અને મૃત્યુ પામે છે. તેમજ એ પશુઓના જે ચામડી શરીર ઉપરથી ઉતરી જાય છે, જેના આખલા અહીંયા 2 થી 3 દિવસથી આખલાઓ અહીંયા ફરે છે, અમે અહીંયા જોયા છે. તો આ બાબતે સંપૂર્ણ રીતે તપાસ કરવા માટે કંપનીની જવાબદારી જે પણ હોય નિભાવવા માટે અમે વહીવટતંત્રને જાણ કરેલ છે. જો કદાચ કોઈ પણ નિર્ણય નહીં આવે અને કાલે તારીખ 17 12/2025થી આજે 3 વર્કરો છે અહીંયા કને ભૂખ હડતાલ કરશે અને આ બાબતે જે પણ પરિસ્થિતિ ઉપજશે કે નિપજશે જેની સંપૂર્ણ જવાબદારી કંપનીના જવાબદારોની રહેશે. અમે મનીષ હિંગરાજિયા અને શૈલેષ લાવરિયા વિરુદ્ધ ફરિયાદ કરવા માટે પોલીસને પણ અરજી આપી છે, કારણ કે આ લોકો સાથે છેતરપિંડી કરી કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર આ લોકોને કાઢી નાખેલ છે, એકદમ છેતરપિંડી કરેલ છે. એમના વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ કરવા માટે અમે આજે પીઆઈશ્રીને અરજી આપી છે. બીજી વાત કરું, આ કંપની આજે 8 વર્ષથી અહીંયા છે. કંપનીની જવાબદારી આવે છે કે સીએસઆર ફંડ ગામમાં વાપરવું જોઈએ, પરંતુ આજ દિવસ સુધી આ કંપની સીએસઆરનો જે ફંડ થાય એમાંથી કેટલા રૂપિયાનું કામ અહીંયા ભદ્રેસર ગામ હોય કે આજુબાજુ જે પણ કુકડસર હોય કે અટડી હોય, જે જે વિસ્તારને આ જમીન લાગતી હોય કે જ્યાં લાગતું હોય ત્યાં કેટલું ફંડ વાપર્યું છે એનો પણ તપાસ થાય અને એનો ખુલાસો થાય. બીજી વાત કરું કે આજે આટલા સમયથી આ કંપની અહીંયા હોય અને કોઈ પણ લોકલ સ્થાનિક વર્કરોને કદાચ ન લેતી હોય અને કાયમી ન કરતી હોય, એ પણ આ એક મોટો ઇસ્યુ છે. તો આ બાબતે મારી વહીવટતંત્ર પાસે ખાસ માંગણી છે કે આની તટસ્થ તપાસ થવી જોઈએ. બીજી વાત કરું કે આ મુન્દ્રાથી ગાંધીધામનો હાઈવે રોડ છે. હાઈવે રોડથી અમુક કિલોમીટર, અમુક મીટર સુધી જમીન મૂકવી પડે અને એના પછી કંપનીનું બાંધકામ કે ગેટ બનાવવું પડે, પરંતુ આ કોઈને વહીવટતંત્રને પણ દેખાતું નથી, કારણ કે આ બધું અંધારામાં ચાલે છે એવું થાય છે. તો આ બાબતે પણ તટસ્થ આરએમબી વિભાગ, કલેક્ટર શ્રી કચ્છના ધણી કહેવાય કચ્છ કલેક્ટર શ્રી, તો આ બાબતે પણ તટસ્થ તપાસ કરાવે અને આમ માપણી કરાવે. બીજું કે અહીંયા આ પાર્કિંગ બનાવીને બેઠા છે ગેરકાયદેસર રીતે, જે ગૌચર જમીન છે, જે શ્રી સરકાર કહો ગૌચર જમીન છે, ગૌચર જમીનમાં પાર્કિંગ કરી અને બેઠા છે. આ કોના બાપની દિવાળી કરી રહ્યા છે? આ કેમ કોઈ અધિકારીઓ આમના વિરુદ્ધ નથી બોલતા? આ કંપનીનો માલિક એવો કેવો મોટો ચમરબંધી છે, કયો કેવો મોટો એવો છે કે જેના વિરુદ્ધ કોઈ બોલવા તૈયાર નથી. તો અમે બોલવા તૈયાર છીએ અને બોલશું, પરંતુ વહીવટતંત્રને કહીએ છીએ, જો તમારામાં કદાચ માનવતા હોય અને લોકો માટે કામ કરવું હોય તો આ કંપની વિરુદ્ધ જે પણ કાર્યવાહી થાય એવી કાર્યવાહી કરો, એવું આપના માધ્યમથી અને વિનંતી સાથે માંગણી કરીએ છીએ. જય હિન્દ, જય ભીમ મિત્રો.